સાચી વાત છે.
એ વચ્ચેથી પાસ ના થાવ કોઈ.
વડીલ, આગળથી થોડા દબાઈ જજો. કોને વાઈટ જોતો? ઓકે, ડન છે. સરજી, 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 જગ્યા રાખો.
ઋષિકેશભાઈ, બાઈટ આપવાના છે.
ભાઈ, અહીંયા જ ઉભા રહેજો ને.
અહીંયા જ ઉભા રહેજો, આપણે ક્યાંય જવું નહીં.
અહીંયા અહીંયા જો.
એ થોડા સેન્ટર કર દો આપણે કેમેરા.
કોઈ ઉત્સાહ ના બતાવો.
હરખા કર દો.
ના, એ વચ્ચે આવી ગયો એટલે સામે છાયડામાં લેવાય.
જરૂરિયાતમંદ લોકોની વસ્તી હોય છે. એ જ ક્રમમાં આજે અહીંયાથી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યાલયથી છત્તીસગઢના બસ્તર વિસ્તારમાં દંતેવાડામાં જે પૂરના કારણે પરિસ્થિતિ સર્જાઈ છે ત્યાં રાહત સામગ્રી પહોંચાડવાનું કામ અને પંજાબમાં પણ જે પૂર હોનારતની સ્થિતિ છે ત્યાં પણ આ રાહત સામગ્રી પહોંચાડવાનું કામ, ઉપરાંત ગુજરાતમાં બનાસકાંઠામાં પણ જે સ્થિતિ સર્જાઈ છે ત્યાં પણ આ રાહત સામગ્રી પહોંચાડવાનું કામ એ આજે અહીંયાથી અને મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહી અને લીલી ઝંડી આપી અને ટ્રકોને રવાના કર્યા છે. પાંચ જેટલા ટ્રકો અત્યારે થયા છે, બાકી જેટલા ટ્રક તૈયાર થાય છે એ પણ સાથે બધા સામાન સાથે રવાના થવાના છે. અને મુખ્યમંત્રી શ્રીની ઉપસ્થિતિમાં, માનનીય મંત્રીશ્રીની હાજરીમાં આજે જે અહીંયાથી ટ્રક રવાના થયા એમાં તેલ, ઘઉંનો લોટ, તુવેર દાળ, મગદાળ, ચોખા, ખાંડ, મરચું, ચા, મીઠું, હળદર, જીરું, રાઈ, માચીસ, મીણબત્તી, સાબુ, ધોવાના નાવાના સાબુ, વોશિંગ પાવડર, દૂધનો પાવડર, સાડી, લુંગી, ચાદર, કંબલ, મચ્છરદાની, ઉપરાંત વાસણોમાં થાળી, ગ્લાસ, તપેલી, તપેલા, ચમચો, કઢાઈ, તાડપત્રી અને ઇમરજન્સી અમને હાલ રસોઈ માટે ડુંગળી, બટાટા, આ પ્રકારનો સામાન એ કીટ કરીને લગભગ ખાદ્ય સામગ્રી અને વાસણ એમ અલગ અલગ ચાર ચાર હજાર કીટ એટલે આઠ હજાર કીટ કુલ છત્તીસગઢ માટે અહીંયાથી રવાના કરી છે. એ જ પ્રકારે પંજાબમાં પણ લગભગ ખાદ્ય સામગ્રીમાં ઘઉંનો લોટ, સિંગતેલ, ચોખા, ડુંગળી, બટાટા, તુવેર દાળ, ખાંડ, દૂધ પાવડર, તાજપત્રી, મચ્છરદાની, ચાદર, સલવાર કમીઝ, દવાઓ, આ પ્રકારનો સામાન એ પંજાબ માટે પણ આજે રવાના થવાનું છે. ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે આ સાધન સામગ્રી જરૂરિયાતમંદો માટે મોકલી રહી છે, એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર અને એના સંવેદનશીલ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈના માધ્યમથી પણ સરકારના દ્વારા પણ આ જ પ્રકારે કીટ એ આજે પ્રસ્થાન હમણાં જ રેલવે સ્ટેશનથી થવાની છે. તો હથિયાર સામગ્રી એ જરૂરિયાતમંદો સુધી યોગ્ય રીતે પહોંચે એ પ્રકારનું લાઇટનિંગ એ પહોંચાડવાનું કામ આજે અહીંયાથી થવાનું છે. બનાસકાંઠામાં અને અન્યત્ર જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તો સતત ત્યાં પહોંચતો જ હોય છે. કમનસીબી એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે સાંસદ એમની આજે ત્યાંનો વિસ્તાર એ રાહ જોઈએ છે, પણ એ હજી પહોંચ્યા નથી. એ આપણા બધાના માટે દુઃખદ બાબત છે. સમાજની વચ્ચે સતત રહેવા ટેવાયેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે સમાજની વચ્ચે રહેવાના છે અને આ કામ એ ખૂબ સુંદર રીતે થાય એ પ્રકારની ચિંતા અને ચર્ચા કરી.
સીએમ સાહેબ પણ આજે બનાસકાંઠા પહોંચી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે વિધાનસભા સત્ર ચાલતું હતું. આ વ્યસ્તતા વચ્ચે પણ આજે સીએમ સાહેબ આપણા બપોરે એ બનાસકાંઠા ખાતે પહોંચી રહ્યા છે અને ત્યાંના વિસ્તારની મુલાકાત લઈ અને જરૂરિયાતમંદ લોકોને ત્યાં મળશે, જરૂરિયાત અંગે માર્ગદર્શન આપશે.